હાય ગાઈસ, જય શ્રી કૃષ્ણ, રામ રામ બધાને, કેમ છો? મારું નામ છે Urvi અને હું રહું છું ઓસ્ટ્રેલિયામાં. તો ઘણા બધા મિત્રોને એવું થતું હશે કે ઓસ્ટ્રેલિયામાં શું ડોલરનો વરસાદ વરસતો હશે કે ડોલરના ઝાડ હશે કે નહીં? જો અહીંયા તમે ઉપર જોઈ શકો છો, ના તો ડોલરના વરસાદ વરસે કે ના તો કાંઈ ઝાડ હોય, પણ અહીંયા એવી એક મેન્ટાલિટી છે, રિયાલિટી છે કે ઓસ્ટ્રેલિયામાં કોઈ પણ કામ નાનું કે મોટું નથી સમજતું, કોઈ માણસને નાનો કે મોટો નથી સમજતો, બધા જ કામ બધાને સરખા સમજે છે. હવે એક કંપનીનો માલિક છે એ પણ એને એમ્પ્લોયરને એટલું જ માન આપે છે જેટલું એમના કદાચ પાર્ટનર હોય એમને એટલું માન આપે, અને એ પોતે કોઈ પણ હોય બધાને સેમ રિસ્પેક્ટ આપતા હોય છે. પણ આપણે ત્યાં એવું નથી હોતું. બીજું એ કે આપણે ઇન્ડિયામાં એવું હોય કે ભણેલા ગણેલા હોય, સારી એવી ડિગ્રી લીધેલી હોય, તો જ્યાં સુધી એમને વ્હાઇટ કોલર જોબ એટલે એમની ફિલ્ડમાં જોબ ના મળે તો ત્યાં સુધી જોબ નથી કરતા, કારણ કે એમને શરમ આવે છે કે લોકો શું કહેશે કે આટલો બધો ભણેલો ગણેલો અને આમાં જોબ ના મળીને આમાં કરે છે એવું. પણ અહીંયા એવું નથી. જ્યાં સુધી તમે જોબ તમારી ફિલ્ડમાં જોબ નથી મળતી ને તો ત્યાં સુધીમાં એ જે માણસ છે એ બીજી જગ્યાએ જોબ કરતા હશે, રેસ્ટોરન્ટમાં, કેફેમાં, ક્લિનિંગમાં, ગમે ત્યાં જોબ કરી લેતા હશે. એટલે બેરોજગારી પસંદ નથી કરતા, પણ કોઈ કામ કરવાનું પસંદ કરે છે. જ્યારે આપણે ઇન્ડિયામાં બેરોજગારી પસંદ કરી લેશે. એટલે આ હું ઇન્ડિયામાં વિશે કંઈ ખરાબ નથી કહેતી, પણ જે રિયાલિટી છે અહીંયાની એ કહું છું, કારણ કે અહીંયા લોકો છે એ કોઈ કામને નાનું કે મોટું નથી સમજતું. બીજું એ કે અહીંયા જે કોઈ વ્હાઇટ કોલર જોબ કરતું હશે એ જેટલું ઓછા કલાકમાં વધારે પૈસા કમાતું હશે, જ્યારે એ જ કંપનીમાં પ્યુનની જોબ કરતા હશે તો એ એટલા જ કલાકમાં ઓછા પૈસા કમાતું હશે, પણ એમને જ્યારે જો જરૂર હશે તો એ ડબલ જોબ કરશે અને એ જે પહેલાં વ્હાઇટ કોલર જોબ કરતા હશે એની જેટલા જ કમાઈ લેશે. એટલે કહેવાનો મિનિંગ એવો છે કે અહીંયા જેમને જેટલું કલાક કરવા હોય એટલા કરી શકે છે, જ્યારે પીઆર થઈ જાવ ત્યારે પણ, અને કરી શકતા હોય તો એ રીતે એમ. એટલે પણ મહેનત તમારે કરવાની હોય છે. એટલે અહીંયા બીજું એ કે મેં તમને કીધું એ કે કોઈ કામને નાનું કે મોટું નથી સમજતા અને બધાને જ બધું જ કામ સરખું જ સમજે છે એમ. પછી તમે ગમે તે કામ કરતા હોય. અને જ્યારે તમે ક્લિનિંગ કંપનીમાં કામ કરતા હોય તો 10 વર્ષ પછી તમને શું ખબર કે એ ક્લિનિંગ કંપનીનો માલિક પણ બની શકે છે. તમે વેઇટરમાં જોબ કરતા હોય તો 10 વર્ષ પછી રેસ્ટોરન્ટ તમારું પોતાનું હોઈ શકે છે. એટલે અહીંયા એવી રીતનું હોય છે. અને ઇન્ડિયામાં જ્યારે ગમે ઘણા બધા લોકો પાસેથી સાંભળ્યું છે કે ત્યાં મજૂરી કરવા જવું છે ને, પણ એ તમે લોકો મજૂરી સમજો છો, અમે લોકો અહીંયા કામને કામ જ સમજીએ છીએ અને એ પણ હાર્ડવર્ક કરીને કરીએ છીએ, જે મહેનત કરીને કામ કરીએ છીએ. એટલે કોઈ કામ છે એ નાનું ના લાગવું જોઈએ અને નાનું ના ગણવું જોઈએ અને નાનું ના જ લાગવું જોઈએ, કારણ કે જેવી રીતે તમારા મમ્મી પપ્પા હોય કે તમારા પપ્પા હોય, તમે પોતે જાતે હોય, ખેતરમાં કામ કરેલું હોય, કોઈ રિક્ષા ચલાવતું હોય, કોઈ શાકભાજીનો વેપાર કરતા હોય, તો એ કામ નાનું ના ગણાય અને ના જ લાગવું જોઈએ. અને એ જ સિસ્ટમ અહીંયા બધા ફોલો કરે છે કે કોઈ કામ નાનું કે મોટું નથી, કોઈ માણસ નાનો કે મોટો નથી. એટલા માટે જ અહીંયા સારા એવા પૈસા કમાય છે. અને જ્યારે આ માણસ ઇન્ડિયા પાછો આવે છે તો ત્યારે બધા લોકો એવું કહે છે કે આ જો વિદેશથી પાછો આવ્યો તો આટલા પૈસા કમાઈને આવ્યો, આટલી વસ્તુ એમણે ખરીદી. પણ એ એટલે ખરીદી કે એમણે મહેનત કરી છે, મહેનત કરીને આગળ આવ્યો છે. એટલે મારો કહેવાનો મિનિંગ એવો છે કે કોઈ કામને નાનું કે મોટું ના સમજો ને તો આપણે જરૂર આગળ આવીશું અને આવવું જ જોઈએ એમ કે, કારણ કે આપણે મહેનત કરી છે. એટલે કોઈ કામ એ મજૂરી નથી, અને મજૂરી સમજતા હોય તો મજૂરી, પણ અહીંયા એવું હોય છે, એક રિયાલિટી છે જે મેં તમને કીધી છે. અને સારું, ચલો, વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો. મિત્રોને પહોંચાડવાનું ના ભૂલતા, કારણ કે અહીંયા છે ને ડોલરનો વરસાદ નથી વરસતો, કાં તો પછી અહીંયા ઝાડ પર ડોલર નથી ઉગતા. બસ બધા મહેનત કરીને જ આગળ આવે છે. બાય.